હારી લેવા આવ્યા, હારી જોઈ
એ નવે નવા પૈણ્યા છે, એક ને એક વસ્તુ લેવા આવ્યા એમ ને? કાંઈ હંગા થાવ તમે કે કોરે કોરે આવી ગયા? નામ નાતરું કરી લીધું. એટલે આ પૈણાની નિશાની કહેવાય. ગૌરી, હજી તું નવી નવી છો, આ ઘરમાં તારે રહેવાનું છે. હું
બીજું જોઈએ એ માગી લો, પણ ઘર છોડવું મારે પરિણામ નિશાની.
બીજું કાંઈ ન દે. આ તારી મા, તારા મામાની હતી. બોલે હવે આપીશ કે નહીં?
સંતોષબેન, તમારે આમાંથી જોઈએ.
આ સંતોષ પણ મા ભવાનીના સોગંદ ખાઈને કહે છે કે જ્યાં સુધી આ ઘરમાં રહે, જો જીવતા તારી લાશ ન કરું તો મારું નામ સંતોષ નહીં.
અને પહેરી હે ન હયે ટહુકેનું.
અને પૂછું કણાયલ મોર, એ મને કોઈ તો દેખાડો દેશમાં.
મારા મનના ગહક્યા મોર, એ હવે મુખડું દેખાડો એમાં નળે, એ મારું ચીતડું થયું ચકોર.
એ હવે બપોર થવા આવ્યા, કામ મૂકો ને બપોરા કરી લ્યો.
એ આવું છું આવું, બહુ ઉતાવળે થામા.
હાલો હવે હાલો. આમ તો આખો દિવસ શું આ હેત પ્રીતની વાતો કરતા કરતા મોઢું કા સાત ભાવના દતિયારા જેવું થઈ ગયું.
ગૌરી, આપણું ખોરડું મોટું, આપણું ઘર આખા ગામમાં મોટું, છતાંય મત કહે છે બીમાર રહેતી માનું સુખ તો ખાલી નામનું જ છે, છતાંય બીમાર માની નોંધ સંતોષને છે. છતાંય તો સંતોષની સાથે 8 દિવસમાં 8 8 ભવના વેર બંધાઈ ગયા, એ મારી જાણ બહાર નથી.
તમે નકામો જીવ ગણો.
લડાને વારો મારા રે હમ માનો રે.
એ તમારા રુદિયાને વારો મારા રે હમ માનો રે.
હે તો ગોરા દે સોને રૂપલે મઢા ઉપર.
કંટાની માને હા મારા રે હમ માનો.
હે તમારા દલડાને વારો મારા રે હમ માનો રે,
એ મનડે નથી રે તારે હૈડે
માનો
આવું સંસાર મારા રે હમ માનો.
હે તમારા
નિંદામણ પડતું મેલી અને હનુમાનજી જેમ અહીં આટા મારતી શર્માતી પડી પડી હરામનું ખાસ, કામની સોર, કામ કર કામ.
સંતોષબેન, ખેતરમાં કામ કરવા માટે તો બાપાએ ઘણા જ દાડિયા રાખ્યા. એ વાતની તો મારા હાવ નિરાશ છે.
આહાહા, એમ નિરાશ કરે નો પાલવે. તું અમારા ઘરમાં વહુ થઈ આવી છો, અમારો સુબો થઈ નહીં સમજી. માએ શું રતન જડ્યું છે?
સંતોષબેન, તમે મને ફાવે એવા બોલ બોલો છો તો હું જરા પણ ગડગડતી નથી, પણ મારી બાએ તમારું શું બગાડ્યું છે? બોલવામાં કાંઈક તો મર્યાદા રાખો, અને મર્યાદા ન રહેતી હોય તો દાઢમાં કાંકરા રાખતા જાઓ.
આહાહા, માના કાંઈ હેત ભર્યા છે. આટલી બધી માં વાલી હતી તો સાસરે શું કામ વળાવી? તારી મારે ફેરા ભરી લેવા હતા ને. અરે હું તો સાચું જ કહું છું કે માં વ્યથા વગરની હોય તો જ આવી ગતિ કપાતર પાકે ને.
સંતો, તું ખેતર ક્યાંથી?
એ તમારી વાયને તમારી પાસે જ રાખજો.
હા, તું તો ગામની,
જો નકર મારી જેવી કોઈ ભૂંડી નથી. પણ એ તો કહો તમે એમ કેમ એ ભૂંડા લાગો છો ભૂંડા.
તું કેમ નથી રાખતી?
તો શું સામે ભાભી ઉભા છે?
જોને સંતોડી, આજે સામે ખેતરમાં ભાઈબંધ ભેગા
જુગારની લત તો છોડતા જ નથી. જુગાર રમવો છે કા? પૈસા પૈસા નથી, જાવ ઢળો.
શું કરું?
દેવળ નથી રહેવું છે સસરાના ઘરમાં ઘર જમાઈ થાય, સસરાના ઘરના ગોલાપા કરી અને પેટ ભરવા છે. અને ઉપરથી કહો છો કે હું કાંઈ ગયો છું. એ તો હું છું તો આ ઘરમાં તમે છો, બાકી પૂછો જમાઈને બંદૂકે દેવાય છે બંદૂકે.
એ શાંત સંતોડી શાંત, હું તને કહું છું કાંઈ ને તું સમજે છે કાંઈ.
એ
હું એમ કહું છું કે તારા વિયોગના દુખે હું જુગાર, મારી આંખમાંથી ટપક ટપક આંસુડા વહી જાય. તારી જાતની ફૂલીની રાણી મારી.
કા ઢેલડી રાણી, આ તમારા નંદોઈ ઉઠી ગયા સાંભળ્યું ને? હા, અહીંયા ખેતરમાં આવા ખોટા ટીપલા નો કરો તો નો હાલે. હા, હવે ખબર પડી વહુ વાડીએ વેલી કેમ આવે છે. કામ કર. અરે તું હું બોલવાની હતી વંઠેલ વેતરી, તારી માં મીઠું નાખતા જ ભૂલી ગઈ છે.
સંતો, પાછી બાજુમાં ઊભી થઈ છો ને?
હા, બાજુ છું. તું બે ટકાની બાયડીનું ઉપરાણું દોડ્યો આવે છે.
સંતો, એ મારી દુનિયાની છે. તું વારે વારે એને જેમ ફાવે એમ કહે, મારાથી સહન નહીં થાય. તું એ કેમ ભૂલી જાય છે કે તું કોક સાબુની વહુ ને કોક નણંદની ભાભી છો? જો તારે બાંધવાનું બહુ જોર હોય તો તારા હારે જઈને બતાય ને.
મોહન, ભાઈ જેવો ભાઈ થઈ આ 2 ટકાની બાયડી હારું કર. હું અહીં હોશિયારી, તારા બનેવી ઘર જમાય. આવું આટલું મેણું ભાઈ ઉઠી તું મને મારે છે.
કોઈ મેણા મારતો નથી સંતોષબેન, તમે તમારી હાથે જ મેણા ઓરવી લો છો. અને મારા નણદોઈ તો બિચારા હાવ ભલા ભોળા.
એ તારા નંદરો ભલા ભલા તો એનું ઘરમાં
સંતો, બોલવાનું ભાન રાખ.
બગીના કારણે તું મારા ઉપર હાથ ઉપાડીશ, તું મને મારવા તૈયાર છો. પણ યાદ રાખજે ભાભી, બે આગ તેજ ખવડાવી છે. હવે તો તારા હાડકાને માંગુ તો મારું નામ સંતો સંતો.
સંતો,
મોહન, ધંધો કરાવ બધું શું છે? અરે ઘરના માણસો ખેતરે કામ કરવા આવે છે કે પછી કજિયા કરવા? અરે તમને તમારી આબરૂની કઈ પડી છે કે નહીં?
બાપુ, બાપુ, હું અહીં ઉઠાઈ. મા બાપે મને ઊંડા કુવે ઉતારી છે બાપા. મને.